નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 17 સપ્ટેમ્બર 2024. જોઈએ આજના સમાચાર.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutchnasamachar Bhumi cable ઉપર 402 નંબરની ચેનલ ઉપરથી રાત્રે 9:30 કલાકે તથા બપોરે 1:30 મિનિટે પ્રસાર. સુપ્રીમ કોર્ટે દેશભરમાં બુલડોઝર એક્શન ઉપર પ્રતિબંધ ફરમાવ્યો છે. બુલડોઝર એ ન્યાયનો ખોટો દેખાડો અને મહિમા ગવાઈ રહ્યો છે, જેને અમે મંજૂરી આપતા નથી, સુપ્રીમ કોર્ટે જણાવ્યું. સુપ્રીમ કોર્ટે મંગળવારે મોટો આદેશ આપતા દેશભરમાં બુલડોઝર એક્શન પર પ્રતિબંધ લાદી દીધો છે. ઉત્તર પ્રદેશ સહિત અન્ય રાજ્યોમાં વારંવાર થતી બુલડોઝરની કાર્યવાહી વિરુદ્ધ દાખલ જમિયત ઉલેમાએ હિન્દની અરજી પર સુપ્રીમ કોર્ટે સુનાવણી આપતા આ નિર્દેશ આપ્યો છે. જસ્ટિસ BR Gavai અને જસ્ટિસ KV વિશ્વનાથનની બેન્ચે આ આદેશ આપ્યા હતા. સુપ્રીમ કોર્ટે પ્રતિબંધ લાદતા જણાવ્યું હતું કે આગામી આદેશ સુધી દેશભરમાં બુલડોઝર કાર્યવાહી હાથ ધરવામાં આવશે નહીં. જો કે પબ્લિક રોડ, ગલી, જળ સંસ્થા, ફૂટપાથ, રેલવે લાઇન વગેરે પર ગેરકાયદે કબજા પર આ પ્રતિબંધ લાગુ થશે નહીં. વધુમાં કહ્યું, દેશમાં બુલડોઝર એ ન્યાયનો ખોટો દેખાવો અને મહિમા ગાઈ રહ્યો છે, જેને અમે મંજૂરી આપતા નથી. સુનાવણી દરમિયાન એસજી તુષાર મહેતાએ જણાવ્યું કે અત્યાર સુધી કાયદાકીય કાર્યવાહીનું પાલન કરતા ડિમોલિશનની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. એક વિશેષ સમુદાયને ટાર્ગેટ કરવાનો આરોપ તદ્દન ખોટો છે, પાયાવિહોણો છે. આ મુદ્દે જસ્ટિસ વિશ્વનાથને કહ્યું કે કોર્ટની બહાર જે પણ વાતો થઈ હોય તે અમને અસર કરતી નથી. તેથી અમે કોઈ ખાસ સમુદાયને ટાર્ગેટ કરવામાં આવ્યા છે કે નહીં તે મુદ્દે ચર્ચા કરીશું નહીં. જો ગેરકાયદે ડિમોલિશન કરવામાં આવ્યું હશે તો તે બંધારણની જોગવાઈ વિરુદ્ધ છે. સુનાવણીમાં જસ્ટિસ ગવઈએ કહ્યું કે અમને વાર્તાઓ પ્રભાવિત કરી શકે નહીં. અમે સ્પષ્ટતા કરી ચૂક્યા છીએ કે ગેરકાયદે બાંધકામનું સંરક્ષણ કરવાના પક્ષમાં નથી, પરંતુ એક્ઝિક્યુટિવ જજ બની શકીએ નહીં. ડિમોલિશનની પ્રક્રિયા સ્ટ્રીમલાઇન થાય તે જરૂરી છે. રસ્તાઓ, ગલીઓ, ફૂટપાથ તથા જાહેર સ્થળો પર ગેરકાયદે બાંધકામ દૂર કરવા પર કોઈ પ્રતિબંધ નથી.
તમે મને લેવા કેમ ના આવ્યા?
બેટા, દાદાની તબિયત ખરાબ છે. તેમને સખત તાવ, માથાનો દુખાવો અને ઉલટીઓ થઈ રહી છે.
બાળકો, મેલેરિયા એક ખતરનાક બીમારી છે જે માદા એનોફિલિસ મચ્છરના કરડવાથી થાય છે. ઠંડીની સાથે ધ્રુજારી, તાવ, માથાનો દુખાવો, ઉલટી વગેરે. જો કોઈને પણ આ લક્ષણ દેખાય તો તપાસ અને ઇલાજ કરાવવો જોઈએ.
આપણે તરત જ સ્વાસ્થ્ય કેન્દ્ર જવું જોઈએ.
મેલેરિયાના લક્ષણ હોય તો સરકારી સ્વાસ્થ્ય કેન્દ્રમાં જઈને મફતમાં તપાસ અને સંપૂર્ણ ઇલાજ કરાવો. આ દ્રઢ સંકલ્પ અમારો છે.
આ દ્રઢ સંકલ્પ અમારો છે. ભારતને મેલેરિયા મુક્ત બનાવવાનો છે.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.